આ તરફ સમાચાર જૂનાગઢથી મળી રહ્યા છે. જૂનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણીમાં શેરનાથ બાપુએ મતદાન કર્યું છે. શેરનાથ બાપુની લોકોને મતદાન માટે અપીલ. જૂનાગઢમાં હરિગીરી અને મહેશગીરી વચ્ચેના વિવાદ અંગે બોલવાનું ટાળ્યું. તો શેરનાથ બાપુએ મતદાન કર્યું અને તેઓએ લોકોને પણ મતદાન કરવાની અપીલ કરી છે.
જુનાગઢ મહાનગરપાલિકાના મતદાનમાં અમારા સૌ સંતોનો એવો મત છે કે આપણી નગરપાલિકા સવિશેષ નગરજનોને સહભાગી બને એવી વ્યક્તિની નિયુક્તિ કરે. આજના સમયમાં આપણે સૌ જાણીએ છીએ, આપણી જિંદગી ખૂબ ટૂંકી છે, આપણી પાસે સમય બહુ નાનો છે અને આપણી પાસે કામ અને આપણી સંસ્કૃતિ અને આપણા સંસ્કારનો વારસો જબરજસ્ત છે. તો આવો આપણે સૌ સાથે મળી એવી વ્યક્તિની નિયુક્તિ કરીએ નગરપાલિકાને માટે કે જે કાયમને માટે લોકોને સહભાગી બને. અમારા સૌ સંતોની ગિરનારી પાસે એ જ પ્રાર્થના છે કે આપણું નગર કાયમને માટે એક આગવું રૂપ ધારણ કરે.